ગુજરાતીઓની ઓળખ એટલે નવરાત્રિ અને નવરાત્રિનો શુભારંભ થવા જઈ રહ્યો છે અને આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ રાજ્યના લોકોને અનુલક્ષીને નિવેદન આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં નવરાત્રિની શરૂઆત થવા જઈ રહી છે. નવરાત્રિમાં યુવાધન છે તે હિલોડે ચડવા માટે થનગની રહ્યું છે અને થોડાક દિવસ પહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ જાહેરાત કરી હતી કે જે યુવાનો છે અને જે નવરાત્રિ પર્વ ઉજવે છે તેઓ મોડી રાત સુધી ગરબે ઝૂમી શકશે. આ માટે પોલીસ અધિકારીઓને પણ જરૂરી સૂચના આપવામાં આવી છે. આ નવરાત્રિનો જે પર્વ છે તેની નોંધ પણ યુનેસ્કોએ લીધી છે અને રાજ્ય સરકાર પણ આ પર્વને રાજ્યના લોકો જે પ્રકારે ઉજવી રહ્યા છે તેમને પૂરતી સુવિધા મળી રહે તે માટે પણ તૈયાર છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગરમાં નવરાત્રિને લઈને નિવેદન આપ્યું છે.
નવ દિવસ માટે ગુજરાતના હજારો ગામડાઓથી લઈને શહેરોના નાગરિકો સુધી, યુવાઓથી લઈને વડીલો સુધી સૌ લોકો મા અંબાની ભક્તિમાં મા અંબાના ગરબા લેતા હોય છે. અને ગુજરાતીઓ નવરાત્રિના મહિનાઓ પહેલાથી ગરબાની તૈયારીઓ કરતા હોય છે. આ ઉત્સવ એ હવે માત્ર ગુજરાત સુધી સીમિત નથી રહ્યો. યુનેસ્કો દ્વારા દુનિયાના જે હેરિટેજ અનેક કલ્ચરલ એક્ટિવિટી હોય છે તેમાં બી ગરબાને સ્થાન આપવામાં આવ્યું છે. અને મા અંબાના ગરબા હોય, નવરાત્રિનો તહેવાર હોય, યુવાઓમાં ઉત્સાહ હોય, વડીલોને ભક્તિ કરવાનો અવસર હોય, ત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર રાજ્યના નાગરિકો માટે વ્યવસ્થાઓ કરવામાં હંમેશા આગેવાની લેતી હોય છે. છેલ્લા અનેક વર્ષોથી રાજ્યના યુવાનો મોડી રાત સુધી ગરબા રમી શક્યા છે એ પ્રકારની આપણે વ્યવસ્થાઓ ઊભી કરી. સાથે સાથે મારા રાજ્યના નાના મધ્યમ વર્ગીય વેપારીઓ, કોઈક લારી ચલાવતા હોય, કોઈક ફેરિયા હોય, કોઈ પાથરના પાથરીને કામ કરતા હોય, કોઈ રેસ્ટોરન્ટ ચલાવતા હોય, આ બધા જ વેપારીઓ નવરાત્રિના નવ દિવસમાં સારો વેપાર કરી શકે અને એ વેપાર થકી તેમના પરિવારની દિવાળી વધુ ઉજ્જવલ બને તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા છેલ્લા અનેક વર્ષોથી વ્યવસ્થાઓ કરવામાં આવે છે. આ વર્ષે બી આ સંપૂર્ણ વ્યવસ્થાઓ રાજ્યના નાગરિકોને ધ્યાનમાં લઈને ઉત્સાહપૂર્વક ઉત્સવ બનાવી શકે તે માટે કરવામાં આવ્યો છે. મારી પાસે ઘણા આયોજકો આવ્યા કે સાહેબ, બાર વાગ્યાથી થોડું વધારે ચાલે એ માટે માંગ કરી હતી, પરંતુ દાદાની સરકાર તો નાગરિકોના આમ નાગરિકોને ઉત્સાહપૂર્વક ઉત્સવ બનાવી શકે તે માટે સવાર તકની છૂટની વાત આવી. આ બધા આયોજકો મને અલગ અલગ શહેરથી મળવા આવ્યા કાલે કે આટલા વહેલા સુધી તો અમારા જે બેન્ડ છે એ બી ના વગાડી શકે, ગીત ગાઈ બી ના શકે, પરંતુ આ મોટા મનથી ગયા વર્ષની જેમ મોડી રાત સુધી આ છૂટ મળે એટલે એક બે વાગ્યા સુધી ગરબા અમે બધાને રમાડી શકીએ અને યુવાનો અને વડીલો બધા જ લોકો સાથે મળીને મા અંબાની ભક્તિ કરી શકે. એટલે બધી જ પ્રકારની વ્યવસ્થાઓ પોલીસ, લોકલ પોલીસ અને આયોજકો સાથે મળીને કરશે. પરંતુ જે બેન્ડ છે હોસ્પિટલોની નજીક હોય, કોઈ સોસાયટીઓની નજીક હોય અને સોસાયટી અને આ પ્રકારના કોઈ બી વ્યક્તિઓને બીજી રીતે તકલીફ ના પડે તેની બી ચિંતા પોલીસ અને આયોજકો સાથે મળીને કરવાના છે. એટલે કે કોઈને બી હેરાનગતિ ના થવી જોઈએ અને કોઈને બી હેરાનગતિ વગર મોડી રાત સુધી ગરબા રમી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવા માટેની સૂચના આપવામાં આવી છે અને એની સાથે સાથે લોકોનો વેપાર બી ચાલે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે ઘણા બધા પેરેન્ટ્સની એવી સૂચન છે કે બે વાગ્યા સુધી બાળકો પોતપોતાના ઘરે પહોંચે એવી બી વ્યવસ્થાઓ થવી જોઈએ. તો આ સૂચનને બી ધ્યાનમાં રાખ્યું છે, જેથી લોકલ પોલીસ અને આયોજકો આ બધા સાથે મળીને વ્યવસ્થા કરશે. શેરી ગરબાના નિયમો એ અલગ પોલીસ જોડે બેસીને બનશે. સાથે સાથે જે પ્રોફેશનલ ગરબા છે એની બી વ્યવસ્થાઓ પોલીસ જોડે બેસીને અલગ કરવામાં આવી રહી છે.
નવરાત્રિમાં આયોજકોએ નિયમો પાળવા પડશે અને નવરાત્રિમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાય તે માટે પણ રાજ્યની પોલીસને જરૂરી સૂચના આપી દેવામાં આવી છે અને રાજ્યની જે પોલીસ છે તે અત્યારથી જ હરકતમાં આવી ગઈ છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.